Ghogha પોલીસે દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા, એક ફરાર. રૂપિયા છ પોઈન્ટ ચોરાણું લાખનો મુદ્દામાલ ઝડપાયો. ghogha પોલીસે પડવા ગામ નજીકથી ભારતીય બનાવટના વિદેશી દારૂના મોટા જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે, જેમાં દારૂ, મોબાઈલ ફોન અને એક ફોરવ્હીલ કાર મળી કુલ રૂપિયા છ લાખ ચોરાણું હજાર એકસો પંચોતેરના મુદ્દામાલ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અન્ય એક આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. આ બનાવ અંગે ghogha police મથકેથી જાણવા મળતી માહિતી અનુસાર પડવા ગામથી મોરચંદ ગામ તરફ જતા પાવર પ્લાન્ટ જવાના રસ્તા પર ચોકડી પાસે એક સફેદ કલરની ફોરવ્હીલ કાર ઊભેલી જોવા મળી હતી. પોલીસે કારની તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ગ્લોબસ ગ્રીન પ્રીમિયમ વિસ્કીની એકસો એંસી એમએલ માપની ત્રણસો પિસ્તાલીસ બોટલો કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર એકસો પંચોતેર, એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર, એક એપલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજાર અને જી જે આડત્રીસ બી એ ઝીરો નવ પંદર નંબરની સફેદ કલરની Maruti Suzuki Vitara Brezza car કિંમત રૂપિયા છ લાખ સહિત કુલ રૂપિયા છ લાખ ચોરાણું હજાર એકસો પંચોતેરનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલે પોલીસે બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ, ઉંમર વર્ષ પચીસ, ધંધો ખેતી, રહેવાસી ઓદરકા ગામ, તાલુકા ghogha, જિલ્લા bhavnagarવાળા તેમજ નરેન્દ્રસિંહ ઉર્ફે જયપાલસિંહ અનોપસિંહ ગોહિલ, રહેવાસી પડવા ગામ, તાલુકા ghogha સહિતના બંને શખ્સોને ઝડપી પાડ્યા છે. જ્યારે ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા બાબા ગોહિલ, રહેવાસી મોરચંદ ગામ, તાલુકા ghoghaવાળા ફરાર થઈ ગયો હતો. પોલીસે તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.